પંચમહાલ જિલ્લામાં વિશ્વ પર્યાવરણ દિનની અલગ અલગ સ્થળ ખાતે ઉજવણી કરવામાં આવી હતી જ્યારે શહેરા પશુ દવાખાના ખાતે રેન્જ ફોરેસ્ટ ઓફિસ અને નોર્મલ વિસ્તરણ રેન્જ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા તાલુકા ભાજપ અગ્રણી હાજાભાઈ ચારણ પોલીસ ઇન્સ્પેક્ટર રાહુલ રાજપૂત આર રોહિત પટેલ અમિત ચૌધરી તેમજ પાલિકા પ્રમુખ રચનાબેન શાહ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલયના રતન દીદી જ્યાં દીદી સહિત પશુ ડોક્ટર એબી કાનાની તેમજ વન વિભાગ પોલીસ વિભાગના સ્ટાફના હસ્તે આંબુ લીમડો જાંબુ જામફળ મહુડો બદામ સહિતના છોડોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આગામી ચોમાસા દરમિયાન તાલુકા પંથકમાં વન વિભાગ દ્વારા અલગ અલગ સ્થળો પર હજારોની સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવનાર છે વન વિભાગના આરએફઓ રોહિત પટેલ અને અમિત ચૌધરી દ્વારા દરેક વ્યક્તિને ઓક્સિજન આપે અને આયુર્વેદિક વૃક્ષો દસ જેટલા વાવવા માટે અપીલ કરી હતી તાલુકા પંથકમાં વન વિભાગ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની જનજાગૃતિના સંદેશા સાથે ઉજવણી કરાઈ હતી પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજરોજ શહેરા તાલુકામાં પશુ દવાખાના ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં શહેરા નગરના વડીલો ગ્રામજનો અને આજુબાજુમાંથી આવેલા ગ્રામજનો તમામ સાથે રાખી રેન્જ ફોરેસ્ટ ઓફિસર શહેરા નોર્મલ રેન્જ ફોરેસ્ટ ઓફિસર શહેરા વિસ્તરણ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અલગ અલગ પ્રકારના વૃક્ષો લાવી અને શહેરા પશુ દવાખાના જે વાવેતર કરવામાં આવેલ હતું ત્યારબાદ લોકોને આપના માધ્યમથી અને અહીંયા આવેલા લોકો દ્વારા અપીલ કરવામાં આવે છે કે આ દિવસે ને દિવસે ગરમી વધતી જાય છે જેના કારણે વૃક્ષોનું પ્રમાણ ઓછું થતું જાય છે જે વૃક્ષો વધુ વૃક્ષો વાવીએ તો જે આપણા દેશમાં વૃક્ષોની જરૂરિયાત છે જે જરૂરિયાતને પહોંચી વળાય દરેક વ્યક્તિ દીઠ ઓછામાં ઓછા દસ વૃક્ષો વાવે એવી અપીલ કરવામાં આવે છે